નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા, તમામે તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના સમાચાર. મિત્રો, ગુજરાતની અંદર આજથી કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની લાઈવ અપડેટ, સૌથી મોટી આગાહી મિત્રો તમામ મિત્રો માટે આવવાની છે. મિત્રો, ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ મિત્રો બની ગઈ છે. શું સિસ્ટમ બની છે તમામ માહિતી જાણીશું. તો મિત્રો, આ સાથે અંબાલાલ પટેલે પણ એક ભયંકર આગાહી મિત્રો, નવરાત્રિ ઉપર વરસાદ પડશે એવી પણ આગાહી કરી નાખી છે. આજથી મિત્રો મોડલ દ્વારા મારે તમામે તમામ મિત્રોને બતાવવાનું છે કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે, કડાકા ભડાકા કયા વિસ્તારની અંદર મિત્રો થવાના છે. મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે ગુજરાતના આખે આખા તમામ વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા મિત્રો આપવામાં આવી છે. જે આ મિત્રો ગુજરાતની અંદર મિત્રો વરસાદ પડવાનો છે. ચૌદ તારીખ મિત્રો આજથી લઈને લગભગ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધીનો આ સાથેનો વરસાદ મિત્રો રહેવાનો છે. મંડાણીઓ વરસાદ રહેવાનો છે અને સાથે કડાકા ભડાકા સાથે વરસાદ રહેશે. પવનની જોર પણ, પવનની ગતિ પણ મિત્રો વધુ રહેવાની છે. કયા વિસ્તારને અસર કરશે, એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ શું છે અને ક્યાં બન્યું છે, તમામ વિગતવાર માહિતી મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો આપીશું. તો જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય, Khedut Duniya ચેનલને મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો વિડીયો મિત્રો તમામ મિત્રો માટે ખૂબ અગત્યનો રહેવાનો છે. તો નમસ્કાર મિત્રો, આજે ચૌદ તારીખને રવિવાર છે, ત્યારે મિત્રો આજની તારીખમાં હવામાન વિભાગે જે પોતાના મેપ જાહેર કર્યા છે મિત્રો, એ મેપ મુજબ કયા વિસ્તારની અંદર મિત્રો વરસાદ પડવાનો છે એ પણ મિત્રો જાણીશું. આજે મિત્રો છે ચૌદ તારીખ અને ચૌદ તારીખે આ ભારતના હવામાન વિભાગે સમગ્ર ગુજરાતની અંદર યલો વોર્નિંગ એટલે કે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. નીચેનો મિત્રો આ પથ તમે જોઈ શકો છો, જે મિત્રો મોન્સૂન ટ્રફ કહેવાય છે. એ ટ્રફ મિત્રો આપણા દક્ષિણ ગુજરાતના છેડાને અડીને મિત્રો આ તરફ મિત્રો નીચેની તરફ કેરળ સુધી પથરાયેલો છે અને એ પથરાયેલા ટ્રફની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ ટ્રફને કારણે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આજે વરસાદ રહેવાનો છે. સાથે મિત્રો આજે સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળશે. જોકે ભારતીય હવામાન વિભાગે સમગ્ર ગુજરાતની અંદર યલો વોર્નિંગ આપ્યું છે. અને મિત્રો, હવે પંદર તારીખથી કડાકા ભડાકા સાથે વરસાદ રહેવાનો છે આખા ગુજરાતની અંદર, અને આજથી પણ મિત્રો કડાકા ભડાકા ચૌદ તારીખથી પણ રહેવાનું છે. એની પણ આગાહી મિત્રો તમને બતાવી દઉં, પણ એ પહેલાં મારે બતાવવું છે કે કડાકા ભડાકા સાથે વરસાદ કેમ પડવાનો છે. તો મિત્રો, તમામ મિત્રો લખીને રાખજો. રાજસ્થાન બાજુ મિત્રો આપણે કીધું હતું કે એક એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બનશે અને એને જ કારણે આ કડાકા ભડાકા થવાના છે. એન્ટી સાયક્લોનિક સિસ્ટમ મિત્રો શું કહેવાય, સૌ પ્રથમ એની વિગતવાર ચર્ચા અને વિગતવાર માહિતી આપી દઉં. તો મિત્રો, ચોમાસાની સિઝન જે પણ આવતી હોય અને જેટલા પણ વાવાઝોડા બનતા હોય એ આવી રીતના ફરતા હોય, એટલે મિત્રો આપણે એને સાયક્લોનિક સિસ્ટમ કહીએ છીએ. સાયક્લોનિક દિશામાં ગતિ કરતું હોય, વાવાઝોડાની દિશામાં આવી જ રીતના ગતિ કરતું હોય મિત્રો આપણે એને સાયક્લોનિક સિસ્ટમ કહીએ છીએ. અહીંયા મિત્રો તમે જોઈ લો, આ આ વાવાઝોડું કઈ દિશામાં મિત્રો આપણું જે સાયક્લોનિક સર્ક્યુલેશન આપણા ગુજરાતમાંથી પસાર થયું હતું અહીંયા મિત્રો પહોંચ્યું છે. એ મિત્રો તમે જોઈ લો, આવી રીતના ગતિ કરતું તમને જોવા મળશે. એવી જ રીતના તમામ જેટલા પણ સર્ક્યુલેશન સિસ્ટમ હશે આપણી બંગાળની ખાડીમાંથી જે મિત્રો સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે એ પણ મિત્રો તમે જોઈ શકો છો આવી રીતના ફરી રહી છે. અને જેટલા પણ સર્ક્યુલેશન સિસ્ટમ તમને દેશ દુનિયાની અંદર બતાવવું એ આવી રીતના જ મિત્રો ફરી રહ્યા હશે. એને જ મિત્રો સિસ્ટમ સર્ક્યુલેશન સિસ્ટમ કહેવામાં આવે છે. એને જ કારણે વાવાઝોડા બનતા હોય અને એને જ કારણે મિત્રો વાદળો લાવતા હોય, વાદળો ખેંચીને લાવતા હોય, એટલે ચોમાસું પણ એ જ સિસ્ટમને કારણે બનતું હોય. પરંતુ જો ઊંધી દિશામાં ગતિ કરવાનું શરૂ કરે તો મિત્રો એને એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ કહેવામાં આવે છે. અને જો ઊંધી દિશામાં ગતિ કરે તો એ ચોમાસું બનાવવાને બદલે વાદળોને વિખેરવાનું કામ કરતું હોય છે, વાદળોને દૂર દૂર ફેંકી દેવાનું કામ કરે, એને મિત્રો એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ કહેવાય. એટલે મિત્રો રાજસ્થાનમાં તમે જોઈ શકો છો આવી રીતના ગતિ તમને જોવા મળશે આવી રીતના. તો આ મિત્રો એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની રહ્યું છે. અને મિત્રો આ સિસ્ટમને કારણે મિત્રો આ જેટલા પણ આ વિસ્તારની અંદર વાદળો હશે તમામ વાદળોને ખેંચી ખેંચીને બહાર કાઢશે અને બહાર કાઢીને અરબ સાગરની અંદર મિત્રો ભેળવી દેશે. એટલે આ બધા વિસ્તારની અંદર સાફ કરી નાખશે, વાદળોને વેર વિખેર કરી નાખશે, મિત્રો ચોમાસાને ટાળવાનું કામ શરૂ કરી દેશે. એટલે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જ્યારે બને ત્યારે ચોમાસાની વિદાય પણ શરૂ થઈ જાય છે. તો મિત્રો, અત્યારે anti cyclonic circulation system Rajasthan નજીક બની ગઈ છે અને એને જ કારણે અત્યારે વાદળો વિખેરવાનું શરૂ થઈ ગયું છે. મિત્રો, પવનની ગતિ મિત્રો આવી રીતના આવી રહી છે અને વાદળો મિત્રો એકબીજા સાથે અથડાવાના છે અને એ અથડાવાને કારણે કડાકા ભડાકા મિત્રો જોવા મળશે અને સાથે સાથે મિત્રો વાદળા વરસી જવાના છે. જ્યાં જ્યાં અથડાશે ત્યાં વરસવાનું પણ શરૂ કરી દેશે. એટલે આવી રીતના કડાકા ભડાકા સાથે હળવો વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. મિત્રો, આ વરસાદ એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને કારણે મિત્રો હશે. ત્યારે મિત્રો, આપણા ગુજરાતના હવામાન વિભાગે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી નાખી છે. આ લેટેસ્ટ રિપોર્ટ આપણા ગુજરાતના હવામાન વિભાગ દ્વારા મિત્રો જાહેર કર્યો છે, જે અંતર્ગત તમને તમામ મિત્રોને થંડરસ્ટ્રોમની આપણે વોર્નિંગ બતાવી દઈએ. થંડરસ્ટ્રોમ એટલે કે મિત્રો કડાકા ભડાકાની વોર્નિંગ, એટલે કે વીજળીના કડાકા જ્યાં થવાના છે એની વોર્નિંગ મિત્રો આપવામાં આવી છે. આ તેર તારીખ એટલે કે ગઈકાલની વોર્નિંગ હતી, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો હતા એ વિસ્તારો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢના વિસ્તારો એ બધાની અંદર કડાકા ભડાકા સાથે હળવો વરસાદ, હળવી મેઘગર્જના મિત્રો થઈ જાય એવી આગાહી કરી હતી. મિત્રો, આજે છે ચૌદ તારીખ. ચૌદ તારીખને મિત્રો રવિવારના રોજ આજે સમગ્ર ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે મિત્રો હળવો વરસાદ પડે એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. આખા ગુજરાતમાં મિત્રો તમે પીળો કલર તમને દેખાતો હશે, યલો કલર બતાતો હશે. આ યલો એલર્ટ એટલે કે કયું એલર્ટ એ પણ મિત્રો અહીંયા જોઈ લખો. જ્યાં જ્યાં યલો કલર તમને બતાય છે એનો મતલબ એવો થાય કે છૂટા છવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે, એટલે કે મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને સાથે સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની કલાકની ઝડપે પવનની ગતિ પણ જોવા મળશે, એટલે ત્રીસથી ચાલીસની ઝડપે પવન પણ જોવા મળશે. તો આજે મિત્રો ચૌદ તારીખના રોજ સમગ્ર ગુજરાતની અંદર હળવી મેઘગર્જના એટલે કડાકા ભડાકા જ જોવા મળશે, પણ સાથે હળવો વરસાદ જોવા મળશે. એવી જ રીતના મિત્રો પંદર તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર કડાકા ભડાકાની વોર્નિંગ છે અને એવી જ રીતના સોળ તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર મિત્રો કડાકા ભડાકા સાથેની વોર્નિંગ આપવામાં આવી છે. પરંતુ મિત્રો નીચે તમે જોઈ લો, હેવી રેનફોલ વોર્નિંગની અંદર નીલ લખેલું તમે મિત્રો જોઈ શકો છો. નીલ એટલે કે કોઈ પણ વોર્નિંગ નથી, એટલે કે હેવી રેનફોલ ભારેથી અતિ ભારે વરસાદની કોઈ આગાહી હવામાન વિભાગે કરી નથી, એટલે એના મેપ જાહેર કર્યા નથી અને નીલ બતાવી દીધા છે. એટલે મિત્રો તમામ મિત્રોને જણાવી દેવાનું કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો નથી, ખાલી કડાકા ભડાકા સાથે હળવો વરસાદ પડશે એવી આગાહી કરી છે. પરંતુ કડાકા ભડાકા થવાના છે એ એટલા માટે થવાના છે કારણ કે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની ગઈ છે, જે વાદળોને ગુજરાતમાંથી બહાર ફેંકશે, ભારતમાંથી બહાર ફેંકશે. તેથી એકબીજા સાથે વાદળો અથડાશે અને અથડાવાને કારણે મિત્રો કડાકા ભડાકા જોવા મળશે અને વાદળો વરસી પણ જાય, એટલે મિત્રો હળવાથી મધ્યમ વરસાદ પણ જોવા મળશે. હવે મારે મિત્રો તમામ મિત્રોને બતાવી દેવાનું છે સૌ પ્રથમ આગાહી અને ત્યાર પછી હું તમને મોડલ પણ બતાવીશ. તો સૌ પ્રથમ મિત્રો અહીંયા આવી જઈએ. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવરાત્રિ દરમિયાન ખેલૈયાઓએ સાવધાની રાખવી પડશે, કારણ કે નવરાત્રિની અંદર પણ વરસાદ પડશે. અંબાલાલ પટેલે મિત્રો આજથી ચૌદ તારીખથી આગાહી કરી નાખી છે. કઈ કઈ આગાહી મિત્રો, કયા વિસ્તારમાં વરસાદ પડશે વિગતવાર જાણી લઈએ. તો ચૌદ તારીખથી બાવીસ સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતના સૌરાષ્ટ્રનો ભાગ, દક્ષિણ ગુજરાતનો ભાગ અને બાકીના અન્ય ભાગોની અંદર મિત્રો વરસાદી ઝાપટા પડશે. એટલે મોટા ભાગનો જે વરસાદ પડશે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ગાજવીજ સાથે વરસાદ પડશે, એટલે કે કડાકા ભડાકા સાથે વરસાદ પડવાનો છે. તો મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે હવે પછીના વરસાદ હશે એમાં તમને કડાકા ભડાકા જોવા મળશે નહીં. એમાં પણ મિત્રો આપણે જણાવી દઈએ કે ચૌદથી સોળ તારીખનો રાઉન્ડ હશે એ ખાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે અને સત્તર તારીખથી જે વીસ તારીખનો વરસાદ હશે એમાં મિત્રો મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડશે. એટલે સત્તરથી વીસની અંદર બાકીના તમામ વિસ્તારો જેમાં મધ્ય ગુજરાત આવી જાય, ઉત્તર ગુજરાત, એ બધા ભાગોની અંદર પણ વરસાદ પડી શકે એમ છે. અને ત્યાર પછી મિત્રો પચીસ સપ્ટેમ્બરે પણ આગાહી કરી નાખી છે, વડોદરા અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને એ મિત્રો છઠ્ઠા નોરતાથી દશેરા સુધી જોવા મળશે. એટલે નવરાત્રિની અંદર છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી વરસાદી માહોલ જોવા મળશે. ખાસ કરીને વડોદરા બાજુ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નવરાત્રિ દરમિયાન પણ વરસાદ જોવા મળશે. ત્યારે નવરાત્રિના બીજા ભાગની મિત્રો વાત કરીએ એમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, અમદાવાદનો ભાગ, ગાંધીનગરનો ભાગ અને સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ જોવા મળશે. એટલે નવરાત્રિના બીજા રાઉન્ડની અંદર મિત્રો એ બધા ભાગની અંદર વરસાદ જોવા મળશે. એટલે આમ ઓવરઓલ મિત્રો વાત કરવામાં આવી છે કે નવરાત્રિની અંદર દક્ષિણ ગુજરાત, વડોદરા બાજુનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર આ બધાની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે અને મિત્રો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ પડી પણ શકે છે. હળવાથી મધ્યમ વરસાદ હશે, કોઈ ભારે વરસાદ રહેશે નહીં. ત્યાર પછી પણ મિત્રો આગાહી કરી છે સત્યાવીસ તારીખથી લઈને પાંચ ઓક્ટોબર દરમિયાન આ સમયગાળા દરમિયાન પણ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. એટલે પાંચ તારીખ સુધી પણ મિત્રો ઝાપટા ચાલુ રહેશે. અને મિત્રો ત્યાર પછી દસ તારીખથી બાર ઓક્ટોબર, એટલે કે દસ તારીખ, અગિયાર તારીખ અને બાર તારીખ એમ મિત્રો ઓક્ટોબર મહિનામાં પણ છૂટા છવાયા ઝાપટા જોવા મળશે. આવી રીતના મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે. અને મિત્રો આ સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં સક્રિય થઈ છે, એના કારણે દક્ષિણ ગુજરાતમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ જેટલો વરસાદ જોવા મળશે. આ વરસાદ ચડશે ત્યાં પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. એટલે જે વિસ્તારમાં વરસાદની તમને અંધારા જોવા મળશે, કાળા વાદળો જોવા મળશે, એટલે જે વિસ્તારમાં વરસાદ ચડશે ત્યાં મિત્રો વરસાદ પડશે. એટલે મિત્રો વાદળો મિત્રો વરસી જવાના છે. એવી જ રીતના મિત્રો વાદળો અથડાશે એટલે કડાકા ભડાકા થશે અને સાથે સાથે વરસતા પણ જોવા મળશે. એટલે કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જામશે. અને મિત્રો હવે આપણે હવામાન વિભાગની આગાહી પણ જણાવી દઈએ. હવામાન વિભાગે કીધું છે કે ચૌદ સપ્ટેમ્બર રવિવારના રોજ અમદાવાદ સ્થિત હવામાન વિભાગે બુલેટિન જાહેર કર્યું છે, જેમાં સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પણ પડી જાય એવી આગાહી કરી છે. એટલે આ બધા વિસ્તાર મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એ બધા વિસ્તારમાં ભારે વરસાદ કોઈ છૂટા છવાયા સ્થળે પડી જાય એવી પણ આગાહી મિત્રો આજની ચૌદ તારીખે હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા એટલે ઉત્તર ગુજરાતના વિસ્તારો, ત્યાર પછી ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા બધા મધ્ય ગુજરાતના વિસ્તારો, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી એટલે દક્ષિણ ગુજરાતના વિસ્તારો. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથ, સાથે સાથે બોટાદનો વિસ્તાર અને કચ્છના વિસ્તારની અંદર પણ હળવા વરસાદ પડશે. અને આ દરમિયાન ત્રીસ કિલોમીટરથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાય એવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો હળવા વરસાદ પડવાની આગાહી મિત્રો કરવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો અમુક એવા છૂટાછવાયા સ્થળો હશે એમાં આજે ભારે વરસાદ પડી જાય એવી પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ આજની આગાહી હતી. ત્યાર પછી મિત્રો આપણે અમુક ડિટેલ મિત્રો આ ચોમાસાને લઈને પણ જાણી લઈએ. મિત્રો અત્યાર સુધીની આપણે વાત કરી નાખીએ તો ચોમાસામાં ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો એકસો ને આઠ ટકા વરસાદ પડી ગયો છે, એટલે સો ટકા કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે.
જેમાં કચ્છની અંદર એકસો છત્રીસ ટકા વરસાદ પડ્યો છે, ઉત્તર ગુજરાતમાં એકસો અઢાર ટકા, પૂર્વ મધ્યમાં એકસો ને દસ ટકા અને સૌરાષ્ટ્રમાં ત્રાણું ટકા વરસાદ પડ્યો છે. આ સાથે સાઉથ ગુજરાતમાં એકસો ને દસ ટકા વરસાદ પડ્યો છે. તો મિત્રો કચ્છમાં સૌથી વધુ વરસાદની વાત કરી છે. જો કે મિત્રો કચ્છનો જે છેલ્લો રાઉન્ડ હતો એમાં મિત્રો આ સૌથી વધુ વરસાદ મિત્રો ધમરોળી ગયો છે. મિત્રો હમણાં જ જે છેલ્લો રાઉન્ડ ગયો એમાં કચ્છમાં મિત્રો વરસાદ સારો એવો પડ્યો છે. અને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ એકસો ને દસ ટકા વરસાદ અને પૂર્વ મધ્ય ગુજરાતની અંદર પણ એકસો ને દસ ટકા વરસાદ. આ મિત્રો પૂર્વ મધ્ય ગુજરાત એટલે દાહોદ, છોટાઉદેપુર એ બાજુનો જે વિસ્તાર છે ત્યાં પણ ખૂબ સારો વરસાદ પડી ગયો છે. ત્યાર પછીની મિત્રો આપણે વાત કરીએ મિત્રો મોડલ વિશેની, તો મોડલમાં મિત્રો આજની તારીખ તમે જોઈ લો. મિત્રો આજની તારીખની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મોટા ભાગે કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળશે. ત્યાર પછી મિત્રો પંદર તારીખનો મેપ છે અને પંદર તારીખના રોજ મિત્રો તમે જોઈ શકો છો પંદર તારીખે પણ આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના મોટા ભાગના વિસ્તારને કવર કરતી જોવા મળશે. અને ત્યાર પછી મિત્રો ગુજરાતને ઝૂમ કરીને જોઈએ તો દક્ષિણ ગુજરાતનો વલસાડ બાજુનો, નવસારી બાજુનો આ જે વિસ્તાર છે, તાપી બાજુનો વિસ્તાર, ત્યાં મિત્રો વરસાદી માહોલ જોવા મળશે. ત્યાર પછી ભરૂચ, નર્મદા, વડોદરા આ બાજુનો વિસ્તાર, ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં જુનાગઢ, દીવ, મહુવા બાજુનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો આજે હળવા વરસાદ પડી શકે એવી આગાહી મિત્રો કરવામાં આવી છે. અને ત્યાર પછી મિત્રો ધીમે ધીમે જેમ જેમ આગળ વધશું એમ એમ વરસાદનો વિસ્તાર પણ મિત્રો વધતો જવાનો છે. મિત્રો સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોને પણ કવર કરી લેશે. તો મિત્રો જોઈ શકો છો એકવીસ તારીખનો મેપ છે ને એકવીસ તારીખે સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો જોઈ લો પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, દીવ આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં તો પડવાનો જ છે, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, વલસાડ. મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ બાજુનો, આણંદ બાજુના વિસ્તારમાં વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, મહેસાણા બાજુ, હિંમતનગર બાજુ અને બનાસકાંઠા બાજુ વરસાદ જોવા મળશે. અને કચ્છનો જે આ બાજુનો અમુક ભાગ છે એ ભાગની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળશે. આમ મિત્રો આ બાવીસ તારીખ એકવીસ તારીખનું મોડલ છે, એકવીસ તારીખે મિત્રો વરસાદ જોવા મળશે. અને આવી રીતના મિત્રો હવે ધીમે ધીમે બેક ટુ બેક સિસ્ટમ તમને જોવા મળવાની છે. અમુક અમુક એવી જે નબળી સિસ્ટમો હોય એ નબળી સિસ્ટમો આવશે. સાથે મિત્રો વાદળો હજી પણ જે ફેલાયેલા છે, વાદળોની ગતિવિધિ અને અથડામણને કારણે કડાકા ભડાકા અને એ એન્ટી સાયક્લોનને કારણે મિત્રો ફેંકાવાના છે, એને કારણે મિત્રો વરસાદ પણ પડી જાય એવી મિત્રો આ તમામ વિસ્તારોની અંદર હવે પછીના જે મિત્રો વરસાદ જોવા મળશે આવી જ રીતના કડાકા ભડાકા સાથે જોવા મળશે, ગાજવીજ સાથે જોવા મળશે, પરંતુ હળવા વરસાદ તમને જોવા મળશે. એટલે કોઈ હવે ભારે વરસાદ, કોઈ સિસ્ટમ ભારે આવવાની નથી. હવે જે વરસાદ જોવા મળશે એ વધ્યા ખડ્યા રડિયા ખડ્યા જે વાદળો પોતાનો ભેજ લઈને બેઠા છે એ જ વરસાદ પડવાનો છે. એના જ અથડામણને કારણે કડાકા ભડાકા જોવા મળશે. બાકી કોઈ સિસ્ટમ હવે ગુજરાત તરફ આવવાની નથી. એટલે ગુજરાતની અંદર જે વરસાદ હવે પછીના જોવા મળશે એ કડાકા ભડાકા સાથેના, ગાજવીજ સાથેના હશે અને હળવાથી મધ્યમ વરસાદ હશે. તો મિત્રો આવી હતી મિત્રો આજની આગાહી. હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તમામ મિત્રોને જણાવવાનું કે આપણે રોજે રોજ માહિતી શેર કરીએ છીએ. હવામાન વિભાગની માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આવનાર સમયમાં કઈ સિસ્ટમ બને છે, ક્યાંથી એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બને છે અને ચોમાસાની વિદાય ક્યારથી થવાની છે, તમામ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપીશું. તો બન્યા રહેજો આપણી Khedut Duniya ચેનલ સાથે. આવજો, આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.